નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Tank, diamond worker union vice president. હાલની હીરા ઉદ્યોગની સ્થિતિ અંગે આપ સબ લોગ જાણતા જ હશો. છેલ્લા 2 વર્ષથી ઇન્ટરનેશનલ માર્કેટની અંદર પોલિશિંગ ડાયમંડની માંગ ઘટવાને કારણે, યુદ્ધો ચાલુ હોવાને કારણે છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે. ત્યારે અસંખ્ય કારીગરો બેરોજગાર બન્યા છે. ત્યારે આજે એક ઉત્તરાયણની અંદર મીડિયાના માધ્યમથી એક ખબર આવે છે, ખૂબ જ ડરાવની અને ખૂબ જ આ જે ખબર છે એ આજના યુવાનો માટે એક સબક કહી શકો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો માટે કહી શકો કે પછી સરકાર માટે કહી શકો. મિત્રો, ડાયમંડ વર્કર યુનિયને હંમેશને માટે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી છે, રત્ન કલાકારોના અધિકારોને સરકાર સમક્ષ પહોંચાડવા માટેની વાત કરી છે, પરંતુ ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારોને સરકાર સાંભળતી ન હોય એવું અમને લાગે છે. આજે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર એક કિસ્સો સામે આવ્યો. મને ખબર પડી મીડિયાના માધ્યમથી, તો મને લાગ્યું કે આ તમામ રત્ન કલાકારોને જાણ કરવી, આની ઉપર પ્રકાશ પાડવો ખૂબ જ જરૂરી છે. આની પહેલા પણ વરાછા પોલીસ સ્ટેશનની અંદર એક કિસ્સો સામે આવ્યો હતો કે આર્થિક તંગી અને હીરામાં મંદીના કારણે એક 19 વર્ષનો યુવાન ગુનાહિત પ્રવૃત્તિની સાથે જોડાય છે, ગુનાહિત અવળા રસ્તે ચડ્યો છે. ઘણા સમયથી અમે વાત કરીએ છીએ કે આ ઉદ્યોગે ઘણું બધું આપ્યું છે. આ રત્ન કલાકારો થકી જ આપણે સુરતની અંદર આવડો મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી શક્યા છીએ અને આ જ રત્ન કલાકારોથી આપણે ડ્રીમ સિટીના સપના જોઈએ છીએ. આ જ રત્ન કલાકારો થકી આપણે ડાયમંડ બુર્સનું નિર્માણ કરી શક્યા છીએ. પરંતુ ક્યાંય ને ક્યાંય સરકાર કે માલિક રત્ન કલાકારોનું સાંભળતા ન હોય. હમણાં જ કાલનો કિસ્સો છે કે એક નામચીન ડાયમંડ કંપનીની અંદર બોનસ 15% પગારમાં કાપ મૂકવાથી હડતાલ ઉપર ઉતર્યા છે. તો આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, છતાં પણ સરકારના પેટનું પાણી નથી હલતું. તો આપની સમક્ષ એક અપીલ લઈને આવ્યો છું કે આજે ઉત્રાણ પોલીસ સ્ટેશનની અંદર જે કાંઈ બનાવો બન્યા છે એમની ડાયમંડ વર્કર યુનિયનની એક અપીલ છે કે ખરાબ સમય છે, અમે તમારી સાથે છીએ, તમે ગુનાહિત કૃત્ય કરતા અટકો, જરૂર પડે ત્યાં અમારો કોન્ટેક્ટ કરો, અમારાથી થશે એ મદદ અમે કરીશું. અમે ઇન્ડસ્ટ્રીની અંદર શાંતિ કઈ રીતે જળવાય એ માટેના પ્રયાસો કરીએ છીએ અને આપના માધ્યમથી રત્ન કલાકારોને પણ, માલિકોને પણ કહેવા માંગુ છું કે સરકારને રજૂઆત કરવા માટે તમે આગળ આવો. સાહેબ, એક વસ્તુ જોઈ લો, ત્યારે સારો સમય હોય ત્યારે આ જ રત્ન કલાકાર તમારી કંપનીમાં 14-14 કલાક કામ કરે છે. જ્યારે સારો સમય હોય ત્યારે આ જ રત્ન કલાકાર દિવસ રાત જોયા વગર તમારી કંપનીને આગળ વધારવા માટે તમામ મહેનતો, પ્રયત્નો. સાહેબ, એક જગ્યાએ 12 કલાક બેસવું ને ખૂબ જ મોટી વાત છે. અમે કામ કર્યું છે, અમને ખબર છે. તો આ રત્ન કલાકારની વેદનાઓ ક્યારે સમજશે? આ રત્ન કલાકારને તમે ક્યારે સમજશો? જ્યારે વધુ લોકો ગુનાહિત રસ્તે ચડશે ત્યારે. 19 વર્ષનો યુવાન, સાહેબ, 19 વર્ષના યુવાનને જો ગુનાહિત કૃત્ય, ઠીક છે, એ તો પોલીસનો વિષય છે, તપાસનો વિષય છે કે શું તપાસમાં બહાર આવે છે, પરંતુ હાલની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પરિસ્થિતિથી આપણે તમામને વાકેફ થવું જોઈએ. સુરતને ઉજળું બનાવી પોતાના જીવનમાં એ ઘસાઈ જાય છે. સાહેબ, એ રત્ન કલાકાર કેટલો પીડાય છે. તમારી રાજકીય પક્ષો સાથે સંબંધોમાં દિવસ રાત જોયા વગર રેલીઓમાં જોડાય છે. સાહેબ, એ રત્ન કલાકાર આજે આ મંદીમાં કેટલો પીડાય છે.
જ્યારે પણ મંદી આવે ત્યારે એ રત્ન કલાકારનો ભોગ લેવાય છે, આત્મહત્યાના બનાવો બને છે અને આપણે એને આત્મહત્યાના બનાવોમાંથી છૂટા કરવા માટે, આત્મહત્યાઓના બનાવો ના બને એના માટે પ્રયાસો કરવાની જગ્યાએ આપણે આ ઇન્ડસ્ટ્રીઝના લોકોને ક્યારે સમજાશે કે સરકારને ક્યારે સમજાશે? આજ રત્ન કલાકારને એક હું વિનંતી કરવા માંગુ છું, મારા માધ્યમથી એક તમને અપીલ છે, તમામ ઉદ્યોગોની અંદર, તમામ ઇન્ડસ્ટ્રીની અંદર તમામ કામદારોનું સંગઠન છે. આજે રત્ન કલાકારોનું કોઈ સંગઠન નથી. ડાયમંડ વર્કર યુનિયન હંમેશને માટે રત્ન કલાકારોના સંગઠનની વાત કરી છે. અને ગીતાજીમાં પણ એક શ્લોક છે કે સંઘે શક્તિ કલયુગે સંભવાની યુગે યુગે. જે કલયુગની અંદર આપણે જીવીએ છીએ, જો અહીંયા સંગઠન હશે તો તમારી જીત થશે. સાહેબ, એક નાનું એવું ઉદાહરણ આપું. સુરતની અંદર જે રિક્ષા ચલાવે છે, રિક્ષા ચલાવનાર જે વ્યક્તિ છે, જે રિક્ષા ચાલક છે, એની કોઈ મિટિંગ નથી થતી, એની કોઈ મહાસંમેલન, મહાસભાઓ નથી થતા, છતાં પણ સીએનજી ગેસની અંદર 1 રૂપિયો ભાવ વધે છે તો એ તમામ રિક્ષાવાળાનું એટલું મોટું સંગઠન છે કે એ તમામ પેસેન્જર એક ભાવ વધારે છે. તમે દરેક ફિલ્ડની અંદર જોઈ લ્યો, તમે કોઈ પણ જગ્યાએ જશો, તમામ લોકોનું સંગઠન છે. આપણે આપણી જિંદગી અંધકારમયમાં આપણે નાખી દીધી છે, કારણ કે આપણે સંગઠિત નથી. આપણે સંગઠિત થવું પડશે. જો સંગઠિત નહીં થઈ તો આપણું ભવિષ્ય, આપણા હીરા ઉદ્યોગનું ભવિષ્ય, આપણા રત્ન કલાકારનું ભવિષ્ય ચોક્કસપણે અંધકારમયમાં છે અને અંધકારમયમાં ગરકાવ થઈ જશે. સરકાર મદદ નથી કરતી એનું મુખ્ય કારણ છે કે સરકારને ખબર નથી કે આ લોકો વિખરાયેલા છે, વેરાયેલા છે, આ લોકો ક્યારે ભેગા થશે નહીં. અમે પ્રયત્નો કરીએ છીએ કે એક મંચ ઉપર આવીએ, એક જગ્યાએ ભેગા થઈએ, શાંતિપ્રિય રીતે સરકાર પાસે આપણી માંગો રાખીએ. તમામ રત્ન કલાકારોને એક વિનંતી કરું છું. આ કિસ્સા ઉપરથી સામે આવે છે કે આજે 19 વર્ષના યુવાનને જો ગુનાહિત પ્રવૃત્તિના રસ્તે જવું પડ્યું હોય તો આપણા પરિવારનું ભરણ પોષણ કરવા માટે આપણે શું કરી રહ્યા છીએ? માલિકોની વાત છોડો, માલિકો તો ક્યારેય આપણે અમુક જે લોકો છે એ આપણે સપોર્ટ કરે છે, એ રત્ન કલાકારોના પરિવારને સપોર્ટ કરવા માટે આગળ આવે છે, પરંતુ જે મેજર લોકો છે માત્ર ને માત્ર શોષણની જ વાત કરે છે. એક અપીલ કરવા માંગુ છું કે ગુનાહિત કૃત્યો, ગુનાહિત ના રસ્તા ઉપર નહીં ચડતા.
એમાં તમારા પરિવારનું અને તમારું ભવિષ્ય નથી. ગાંધીજી કહેતા કે અહિંસા પરમો ધર્મ માનીએ છીએ, પરંતુ હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે જ્યારે સંગઠનની વાત આવે તો આપણે શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધ્યા માર્ગે જ આપણે સરકાર સમક્ષ માંગણી મૂકવી જોઈએ. આ રત્ન કલાકારે સુરતને ઘણું બધું આપ્યું છે. છેલ્લા 2 વર્ષમાં બેરોજગારી અસંખ્યપણે ફાટી નીકળી છે હીરા ઉદ્યોગની અંદર, છતાં પણ સરકારના પેટનું પાણી નથી હલતું. અસંખ્ય કારીગરો બેરોજગાર છે. 65 જેટલા કારીગરોએ ખાલી સુરતમાં આત્મહત્યા કરી છે. આ 65 જેના દીકરા, જેના ભાઈ, જેના પપ્પા ગુમાવ્યા છે, બાળકોનું શું, માતા પિતાનું શું, પત્નીનું શું? આ ગુજરાત દારૂબંધી હોવા છતાં લઠ્ઠાકાંડની અંદર મરી જનાર વ્યક્તિને જો 4-4 લાખ રૂપિયા સહાય આપતી હોય તો વિશ્વની સર્વશ્રેષ્ઠ આઇટમનું નિર્માણ કરનાર જે સ્કિલ એની પાસે છે એ દુનિયાના કોઈ પણ કારીગર પાસે નથી. જે સ્કિલ રત્ન કલાકાર પાસે છે એ દુનિયાના કોઈ પણ કારીગર પાસે નથી. જે સ્કિલ આ સુરતની ભૂમિએ તમને આપી છે, આ સ્કિલ જે તમારા મગજની અંદર છે એ દુનિયાના કોઈ પણ કારીગર પાસે નથી. તો એનું જીવન કેમ અંધકારમાં ગરકાવ થઈ ગયું છે? આજે મંદીના કારણે આર્થિક સ્થિતિ તમારી કફોડી બની છે, અમે માનીએ છીએ, પરંતુ ક્યાં સુધી આપણે સહન કરીશું? ક્યાં સુધી આપણે આ લોકોને જવાબ નહીં આપીએ? ક્યાં સુધી આપણે વિખરાયેલા રહીશું? એક મંચ ઉપર આવીએ, એક મજબૂત સંગઠનનું નિર્માણ કરીએ અને સંગઠનના નિર્માણની સાથે સાથે આપણે આપણી રજૂઆત, આપણા જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ મૂકીએ, જેથી કરી આપણા પ્રશ્નોનું નિરાકરણ આવવા માટે આપણે સંગઠિત થવું પડશે. સુરતની અંદર 7.5 લાખ રત્ન કલાકાર, સમગ્ર ગુજરાતની આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં 25 લાખ પરિવાર આની ઉપર રોજીરોટી કમાય છે. એમાં ભાવનગર હોય, અમદાવાદ હોય, અમરેલી હોય, જુનાગઢ હોય, કેશોદ હોય, મેંદરડા હોય, ડીસા, બનાસકાંઠા, જ્યાં પણ નાના નાના સેક્ટરોની અંદર નાના નાના કારખાનાઓ આવેલા છે, એ તમામ જગ્યાએ રત્ન કલાકાર પોતાનું રોજીરોટી કમાય છે અને સૌથી વધારે વિદેશી હુંડિયામણ ગુજરાત સરકારને કમાઈને આપતો આ ઉદ્યોગ છે. છતાં પણ આપણી વાત સાંભળવામાં નથી આવતી. જ્યારે માલિકોના પ્રશ્નોની વાત આવે છે ત્યારે સરકાર કેમ ફટ દઈને સાંભળે છે? શું કામ કે એનું સંગઠન છે, આપણું સંગઠન નથી.
તો આવો એક સંગઠનનું નિર્માણ કરીએ, સાથે આવીએ, સાથે મળી એક સંગઠન બનાવીએ, આપણે આપણી રજૂઆત એક પ્લેટફોર્મ ઉપર કરીએ, સરકાર સમક્ષ આપણી માગણી મજબૂત રીતે રજૂઆત કરીએ. દિવાળીનો સમય છે. દિવાળીના સમયની અંદર માનીએ છીએ કે આપ પોતાના પરિવારને ભરણ પોષણ કરવા માટે આપ સ્ટ્રગલ કરી રહ્યા છો, આપ મહેનત કરી રહ્યા છો, પરંતુ તમને તમારા મહેનતનું સાચું મહેનતાણું મને મળે છે કે કેમ, એનું પણ આપણે ખાસું ધ્યાન રાખવું જોઈએ. આ રત્ન કલાકાર ગુજરાતને અને સુરતને ખૂબ આપ્યું છે. આજે સમય છે ભેગા થવાનો, આજે સમય છે એકત્રિત થવાનો અને તમામ રત્ન કલાકારોને આ જો વિડીયો તમામ રત્ન કલાકારો સુધી પહોંચાડજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ જ એવું પગલું ના ભરતા જેનાથી તમારા પરિવારને તકલીફ પડે, જેનાથી આપ આપણા પરિવારનું ધ્યાન રાખજો. કોઈ ગુનાહિત કૃત્ય ઉપર, કોઈ ગુનાહિત અવળે રસ્તે ના ચડતા. ડાયમંડ વર્કર યુનિયન હંમેશા તમારી સાથે છે. અને આજે આત્મહત્યાના બનાવો બને છે. મરવું કરતા લડવું સારું. જિંદગી અમૂલ્ય છે. એક જ વાર ભગવાને આ 84 લાખ યોનિમાંથી પસાર થઈને આપણે આ જિંદગી આપી છે. એ જિંદગીનું આપણે જિંદગીની અંદર કાંઈક કરીને જઈએ, આપણા પરિવાર આપણી ઉપર ગર્વ કરી શકે એવું કામ આપણે કરીને જઈએ. તો સંગઠિત થઈએ, રત્ન કલાકારોના અધિકારો માટેનો અવાજ બનીએ અને રત્ન કલાકારોને સાથે મળી, તમામ રત્ન કલાકાર મારો ભાઈ છે, તમામ રત્ન કલાકાર મારો મિત્ર છે, એ ભાવના સાથે આજે ભેગા થવાનો સમય આવી ગયો છે. જો આજે નહીં થઈએ તો ભવિષ્યની અંદર આ લોકો આપને ગણશે નહીં. ભવિષ્યની અંદર ના તો રાજકીય લોકો ગણશે, ના તો સરકાર આપને ગણશે. માટે ભેગા થવું જોઈએ. આભાર. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમામ રત્ન કલાકારો સુધી પહોંચાડો અને તમામ પરિવારને મારી અપીલ છે, આપ આપનું ધ્યાન રાખજો અને કોઈ એવી રસ્તે ના ચડો જેથી આપણા પરિવારને તકલીફ પડે. ધન્યવાદ.